જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે સતી સંમતિની વ્રતની વાર્તા કરીશું. સોળ સોમવારનું વ્રત બધા નાના મોટાએ સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ સ્વચ્છ સાદા કપડાં પહેરવા, પછી સાંજના સમયે શિવજીના મંદિરે જવું, ભગવાનને ઘીનો દીવો કરી શંકર પાર્વતીનું યથાવિધિ પૂજન કરવું. પછી વ્રત લેનારે સતી સંમતિની વાર્તા સાંભળવી અને પછી જ જમવું. આ પવિત્ર અને ફળદાયી અત્યંત શ્રેષ્ઠ વ્રત બહેનો માટે સૌભાગ્ય દેનારું અને કલ્યાણ કરનારું વ્રત છે. જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે સતી સંમતિની વ્રત કથા જોઈશું. સતી સંમતિ વ્રત બધા નાના મોટાએ સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ સ્વચ્છ સાદા કપડાં પહેરવા, પછી સાંજના સમયે શિવજીના મંદિરે જવું, ભગવાનનો ભગવાનને ઘીનો દીવો કરી શંકર પાર્વતીનું યથાવિધિ પૂજન કરવું. પછી વ્રત લેનારે સતી સંમતિની વાર્તા સાંભળવી અને પછી જમવું. આ પવિત્ર અને ફળદાયી અત્યંત શ્રેષ્ઠ વ્રત બહેનો માટે સૌભાગ્ય દેનારું અને કલ્યાણ કરનારું વ્રત છે. પહેલાંના જમાનામાં ની વાત છે. ચંદ્રસેન નામનો રાજા હતો. રાજા એટલે દેવાંશી, પ્રજા જ પુત્ર, પ્રજા જ પિતા એવું માનનારો. પોતાની પ્રજા માટે પ્રાણ આપી દેવા તૈયાર એવો આ રાજા દાન દક્ષિણા ગરીબોને દુઃખોનું દૂર કરનારો. જાણે ઉજ્જૈની નગરીનો પરદુઃખ ભંજન રાજા વિક્રમ જોઈ લો. તેના રાજ્યમાં પ્રજા આગળ મંગળથી રહેતી અને સંપત્તિવાન રાજાને બે રાણીઓ હતી. બધી વાતે રાજા સુખી હતો, પરંતુ એક વાતનું તેને દુઃખ હતું. તેને ઘેર શેર માટીની ખોટ હતી. બંને રાજાઓ રાણીઓ રાજાને સમજાવે કે આપ બીજી રાણી લાવો, આપના કુળમાં વારસ આવશે. રાજા કહે છે કે નહીં, આપણે કોઈનું ખરાબ કરવા ક્ષમ્યું નથી, કોઈને માટે બુરું ઈચ્છતા નથી અને સાથે સાથે ઈષ્ટદેવ ભગવાન શંકરની મારી અખંડ સેવા શું એળે જશે? ના, મને મારી ભક્તિમાં વિશ્વાસ છે. ભગવાન ભોળાનાથ ઉપર મને અતૂટ વિશ્વાસ છે. એકને એક દિવસ મહાદેવ મારા ઉપર કરુણા કરશે, કૃપા કરશે અને મારું વાંઝિયામેણું ટળશે. માટે હવેથી આવી ગાંડી વાતો ન કરતા. એક દિવસ રાજાને વિચાર આવ્યો કે લાવ નારદજીને મારા દુઃખનું કારણ પૂછું, કાંઈક રસ્તો મળશે. એમ વિચારી રાજાએ દેવર્ષિ નારદજીને સ્મરણ કર્યું. નારાયણ નારાયણ કરતાં કરતાં નારદ મુનિ આવે છે અને આશીર્વાદ આપતા બોલ્યા, રાજન, મને કેમ યાદ કરવો પડ્યો? ત્યારે ચંદ્રસેને કહ્યું, મહારાજ, આપ તો જાણો છો, તેમ છતાં આપના આશીર્વાદથી અહીંયા કોઈ જ દુઃખી નથી. બસ આ રાજમાં વારસદારની ખોટ છે. આપ કાંઈક ઉપાય બતાવો કે જેને લઈને અમારા ઉપર ભગવાનની કૃપા થાય. નારદજીએ તેનું ભવિષ્ય જોઈને કહ્યું, સંતાન સુખ નથી, પરંતુ જો શ્રદ્ધા ભાવનાથી મહાયજ્ઞ કરો તો અવશ્ય ભગવાનની કૃપા થશે.
આરંભેલો યજ્ઞ પૂર્ણ થાય પછી યજ્ઞની પ્રસાદી તારી રાણીને આપજે. તારા ભાગ્યમાં પુત્ર સુખ તો નથી, પણ મહાયજ્ઞ કરી પ્રભુને પ્રસન્ન કરીને જો પ્રસાદ તારી રાણીને આપવામાં આવે તો શ્રી ભગવાન નારાયણની કૃપા થશે અને તારે ત્યાં એક સુંદર કન્યા રત્નનો જન્મ થશે. આટલા આશીર્વાદ આપીને નારદજી નારાયણ નારાયણ જપતા જપતા અંતર્ધ્યાન થઈ ગયા. નારદજીની વાતથી રાજાને અતિ આનંદ થયો. તેણે તરત જ મહાયજ્ઞ કરવાની તૈયારી કરવા માંડી. નક્કી કરેલી તિથિ મુજબ આવ્યું. બધા દેવોનું આહવાહન કરીને મહાયજ્ઞનો આરંભ કર્યો. યજ્ઞની પૂર્ણાહુતિ થઈ. રાજાએ મહાયજ્ઞનો પ્રસાદ રાણીઓને આપ્યો. થોડા સમય પછી બંને રાણીમાં નાની રાણીએ પુત્રીને જન્મ આપ્યો. પછી તો જ્યોતિષીને બોલાવ્યા. રાજાએ જ્યોતિષીને પૂછ્યું કે દીકરીના જોશ જોઈને કહો. જ્યોતિષીએ કહ્યું, કુંભ રાશિ આવે છે એટલે સંમતિની નામ સારું છે અને કુંવરીને ચૌદ વર્ષ વિધવા થવું પડે તેવા યોગ છે. જ્યોતિષીની વાત સાંભળીને રાજાને ચિંતા થવા લાગી. ત્યારે જ્યોતિષીએ કહ્યું કે એક રીતે કુંવરીને પાછો રાજ્યનો યોગ છે, માટે ચિંતા કરશો નહીં. ભગવાન શંકરની કૃપાથી કુંવરીનું સૌભાગ્ય પાછું મળશે. દિવસે દિવસે કુંવરી મોટી થવા લાગી. જ્યારે સંમતિની ઉંમર પરણવા લાયક થઈ ત્યારે સંમતિનું વેવિશાળ નૈવેદ દેશના નળ રાજાના પુત્ર ચિત્ર અંગદ સાથે થયું. સંમતિની ઉંમર ચૌદ વર્ષની થવા આવી હતી ત્યાં એક દિવસ પોતાની સખીઓ સાથે રમતા રમતા વાતમાં ને વાતમાં તેની જાણમાં આવી ગયું કે પોતે ચૌદમા વર્ષે વિધવા થશે તેવો યોગ છે. આ વાત જાણતા તે જરા પણ ગભરાયા વગર પોતાના ઉપર આવનાર દુ:ખ વિશે વિચારવા લાગી. છેવટે કોઈ ઉપાય ન સૂઝવાથી સંમતિની ચાવાક્ય ઋષિના પત્ની મૈત્રી પાસે ગઈ. સંમતિની મૈત્રીએ પૂછ્યું, હે દીકરી! ઉદાસ કેમ છે? તને શું દુ:ખ છે? ત્યારે સંમતિએ કહ્યું, હે માતા! મેં સાંભળ્યું છે કે મારા પ્રારબ્ધમાં ચૌદ વરસે વૈધવ્યનો યોગ છે, તો આપ મને તેમાંથી ઉગરવાનો કોઈ ઉપાય બતાવો જેનાથી એ આવનારું દુ:ખ અટકે. સંમતિની વાત સાંભળીને મૈત્રીએ કહ્યું કે બહેન! ભાવિ કદી મિથ્યા થતું નથી. શ્રદ્ધાપૂર્વક શંકર પાર્વતીનું પૂજન કર, પાર્વતીની સેવા કર. તારા ઉપર ગમે તેટલું દુ:ખ આવી પડે તેમ છતાં સોળ સોમવારના વ્રત અધૂરા રાખીશ નહીં અને તેના ફળરૂપે આવનાર આપત્તિમાંથી ઉગરી જઈશ. આમ કહીને મૈત્રીએ સંમતિને જવાની અનુમતિ આપી. પછી તો શ્રાવણ માસના પહેલા સોમવારથી જ સંમતિએ સોળ સોમવારના વ્રત આદર્યા. ઋષિપત્નીના કહેવા મુજબ સંમતિની દરરોજ શંકર ભગવાનની પૂજા કરે. આમ થોડા વખત પછી સંમતિનું લગ્ન ચિત્ર અંગદ સાથે આનંદ મંગળપૂર્વક થઈ ગયું. સંમતિને પોતાને સાસરે ગઈ. ત્યાં પણ તેણે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સોળ સોમવારનું વ્રત ચાલુ રાખ્યું.
આમ એક દિવસ સંમતિની અને ચિત્ર અંગદ બંને જમનાજીને કિનારે ફરવા ગયા. ચિત્ર અંગદના મિત્રો નૌકાવિહાર કરતા હતા. તેમણે ચિત્ર અંગદને જઈને પોતાની સાથે આવવા કહ્યું. સંમતિએ ચિત્ર અંગદને ના કહી, પણ પોતાના મિત્રોનો આગ્રહ જોઈ ચિત્ર અંગદ નૌકામાં બેસી ગયો અને નૌકા નદીના પ્રવાહમાં આગળ વધવા લાગી. સંમતિની નૌકાને જતી જોઈ રહી છે એટલામાં તો ભયંકર વાવાઝોડું આવ્યું. નદીના પાણી ઉછાળા મારવા લાગ્યા અને એક ઉછાળો એવો જોરદાર આવ્યો કે ચિત્ર અંગદવાળી નૌકા પાણીમાં ઊંધી વળી ગઈ અને નૌકામાં બેઠેલા નદીમાં તણાવા લાગ્યા. કિનારે ઊભેલી સંમતિએ આ દ્રશ્ય જોયું અને બચાવો બચાવોની બૂમ પાડી કલ્પાંત કરવા લાગી અને બેભાન થઈ ધરતી પર ઢળી પડી. સંમતિને બેભાન થઈ ગયેલી જોઈને દાસીઓ તેને મહેલમાં લઈ આવી અને મહેલમાં જ્યારે દાસીઓએ બનેલી વાત જણાવી એટલે મહેલમાં શોક છવાઈ ગયો. આ બાજુ નૌકા ઊંધી વળી ગઈ અને મિત્ર સાથે ચિત્ર અંગદ પણ ડૂબવા લાગ્યો, પણ સદભાગ્યે તે જે જગ્યાએ પાણીમાં અંદરને અંદર ડૂબતો જઈ રહ્યો હતો તે જગ્યાએ પાતાળ લોકની નાગકન્યાઓ રમતી હતી. તેણે ચિત્ર અંગદને ઉપાડી લીધો અને પછી પાતાળ લોકમાં પોતાના પિતા નાગરાજ પાસે લઈ ગઈ. નાગરાજને ચિત્ર અંગદ ઉપર દયા આવી અને તેણે પોતાના નાગરક્ષકોને કહ્યું કે જાઓ, આ યુવાનને દિવ્ય રથમાં બેસાડીને કિનારે પૃથ્વીલોકમાં મૂકી આવો. આમ ચિત્ર અંગદ હેમખેમ નાગરાજની કૃપાથી કિનારે પહોંચી ગયો. યોગાનુયોગ સંમતિની પણ આ વખતે જમુનાજીની પૂજા કરવા આવી હતી. ત્યાં જ પોતાના પતિને હેમખેમ આવેલો જોઈને સંમતિએ અને ચિત્ર અંગદ ભેટી પડ્યા. પછી તો ચિત્ર અંગદે સર્વ હકીકત જણાવી અને કહ્યું કે તારા કરેલા સોળ સોમવારના વ્રતનું જ ફળ મળ્યું છે અને તારું અખંડ સૌભાગ્ય રહ્યું. ત્યાં તો આખા નગરમાં ચિત્ર અંગદ પાછા આવ્યા તે વાત ફેલાઈ ગઈ અને નગરજનોએ પણ શ્રદ્ધા ભક્તિભાવથી વ્રત લેવાનો સંકલ્પ કર્યો. આમ આનંદ મંગલમાં સમય જવા લાગ્યો. પછી તો મહાદેવની કૃપાથી સંમતિએ દેવના ચક્કર જેવા આઠ પુત્રોને જન્મ આપ્યો. પુત્રીના વ્રતના પ્રભાવથી શંકર પાર્વતીની કૃપાથી સંમતિની માતા મોટી ઉંમરે એક પુત્રની માતા બની અને આમ સોળ સોમવારના વ્રતથી અને મહાદેવજીની કૃપાથી બંને જ આનંદ મંગળ વર્તાયા. હે મહાદેવજી, સંમતિને, તેની માતાને, ચિત્ર અંગદને ફળ્યા તેવા લખનાર, વાંચનાર, વ્રતકથા સાંભળનાર સૌને ફળજો અને સર્વની મનોકામના પૂર્ણ કરજો. જય જય મહાદેવજી બોલો શંકર પાર્વતીની જય જય. તો દોસ્તો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.